ગેરકાયદે અમેરિકા જવાની ગેલછાએ વધુ એક પરિવારને કર્યો બરબાદ. મહેસાણા જિલ્લાના આનંદપુરા ગામનો પરિવાર ગેરકાયદે અમેરિકા જવાનો પ્રયત્ન કરતા કરુણાંતિકામાં ફેરવાયો. આનંદપુરાના દિનેશભાઈ તેમના પત્ની સંગીતાબેન અને પોતાના બે સંતાન પ્રિન્સ અને માહી સાથે મેક્સિકોથી અમેરિકા જવા નીકળ્યા હતા, ત્યારે જ સેન ડિએગો કિનારે હોડી પલટી જતા બે બાળકોના મોત નીપજ્યા છે. આ દુર્ઘટનામાં પુત્ર પ્રિન્સનો મૃતદેહ મળ્યો છે, જ્યારે પુત્રી માહીના મૃતદેહની હાલ શોધખોળ ચાલી રહી છે. તો દિનેશભાઈ અને સંગીતાબેન હાલ સિપ્રસ મેમોરિયલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ દુર્ઘટનામાં કુલ ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે નવ લોકો ગુમ છે. ઘટના સ્થળ આસપાસથી ભારતીય પાસપોર્ટ પણ મળી આવ્યા છે. પરિવાર ઓક્ટોબર મહિનામાં અમેરિકા જવા માટે નીકળ્યો હતો. એબીપી અસ્મિતાની ટીમ જ્યારે આનંદપુરા ગામે પહોંચી તો તેમના મકાનને તાળું લાગેલું જોવા મળ્યું. પાડોશીઓનું કહેવું છે કે તે મંગળવારે તેમના ભાઈને આ સમાચાર મળ્યા છે, જે બાદ તેમના ભાઈ અને ઘરના સભ્યો અમદાવાદ ગયા છે.